નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિલ્હી અને ગાઝિયાબાદની ટોળકી દ્વારા ખુલ્લેઆમ જીએસટી ડેટાના સોદા બાબતે હવે નવા ફણગા ફૂટી રહ્યા છે. લોકલ માર્કેટના વેપારીઓની સાથે સાથે આયાત નિકાસના ધંધા સાથે જોડાયેલા વેપારીઓના પણ ડેટા વેચાઈ રહ્યા હોવાની માહિતી મળી રહી છે. દિલ્હી અને ગાઝિયાબાદની ટોળકી દ્વારા ખુલ્લેઆમ જીએસટી ડેટાના સોદા બાબતે હવે નવા ફણગા ફૂટી રહ્યા છે. લોકલ માર્કેટના વેપારીઓની સાથે સાથે આયાત નિકાસ ધંધા સાથે જોડાયેલા વેપારીઓના પણ ડેટા વેચાઈ રહ્યા હોવાની માહિતી મળી રહી છે. આજે એક વેપારી અને મહિલા વચ્ચેની વાતચીતમાં સમગ્ર વાતનો ખુલાસો થયો છે, જે ઓડિયો ક્લિપ પણ અનેક લોકોએ સાંભળી છે. સીએ એસોસિએશન હવે સમગ્ર કેસમાં ઉચ્ચ લેવલની તપાસની માંગ કરી રહ્યું છે. નવાઈની વાત એ છે કે આ જીએસટીના ડેટા કેવી રીતે બહાર આવી રહ્યા છે તે બાબતે નવી થિયરી પણ સામે આવી છે. આ નવી થિયરી કહે છે કે ડેટા લીક કરવામાં કોઈ અધિકારી કે કર્મચારીનો હાથ હોવાની શક્યતા એટલા માટે પણ ઓછી છે, કેમ કે અધિકારીઓને અમુક વિસ્તાર સિવાય બીજા ડેટા આપી શકતા નથી.
ડેટા લીકની વાત કરીએ તો અમારી પાસે ડિસેમ્બરથી આ ડિટેલ્સ આવતી હતી. અમે ડેટા કલેક્ટ કરતા હતા કે ડેટા કઈ રીતના ને શું શું રેટથી લીકેજ થાય છે. તો એમાં એવી ખબર પડી છે કે તમારા જે વેપારીઓ છે આપણે, તો વેપારીઓના જે સેલ્સના ડેટા છે કે એ લોકો કયા કયા ગ્રાહકોને માલ વેચે છે અને એ માલની રેટ કેટલો હોય છે, તો એ બધા ડેટા બી લીક થાય છે. અને સાથે સાથે એ લોકો ક્યાંથી સોર્સિંગ કરે છે, કયા રેટથી સોર્સિંગ કરે છે, એ બી ડેટા લીકેજ થઈ રહ્યો છે.
વેપાર ધંધામાં કેવો શું અસર પડી શકે છે ડેટા લીકેજ?
આના પરિણામે તો બહુ ભયાનક સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. એનું કારણ એવું છે કે તમે કેટલા રેટથી પ્રોડક્ટ વેચો છો અને કેટલા રેટથી પ્રોડક્ટ લાવો છો. જે નાના નાના વેપારીઓ છે અને મોટી મોટી કંપનીઓ હોય છે, કોઈ ઇન્ટરનેશનલ કંપનીઓ છે કે જે એ લોકોને બી ખ્યાલ આવી જતો હોય છે કે ભાઈ આ રેટથી અહીંયાથી આ રીતનો બિઝનેસ થાય છે, તો એ લોકો રેટની સાથે અને કસ્ટમરની બી સાથે આ રીતના બધી એક કટથ્રોટ કોમ્પિટિશન બી ઊભી થાય છે. અને બીજું કે નાના નાના વેપારીઓનો બિઝનેસ બંધ થવાનો પણ આરો આવી શકે છે, એવી આ વાત છે જે ડેટા લીકેજની.
ક્યાં ક્યાં ત્યાં ડેટા લીકેજ થઈ રહ્યા છે, જ્યાં આરોપ કરાય?
અત્યારે ડેટા લીકેજની વાત કરીએ તો હજુ એ અમે ફાઇનાન્સ મિનિસ્ટ્રીને લખેલું છે કે ભાઈ આનું ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે ડેટા કોઈ ઓફિસરથી લીક થયેલો છે યા તો કોઈ સાયબર એટેક યા તો કોઈ પ્રોગ્રામરથી ડેટા લીક થાય છે કે કઈ કઈ જગ્યાએથી લીક થાય છે.
ક્યાં ક્યાં અત્યારે જોવા મળી રહ્યા છે? લીક થઈ ગયા હોય ક્યાં ક્યાં સિટી, ખાસ ગાઝિયાબાદ સિટી વાત કરીએ.
ગાઝિયાબાદ છે, નોઈડા છે. અને તમે એ લોકોને મેસેજ પાસ ઓન કરો કે ભાઈ અમારે ડેટા જોઈએ છે, તો એ લોકો છ છ મહિનાથી લઈ અને વર્ષ વર્ષ સુધીનું એક પેકેજ પણ આપતા હોય છે. તમને પેકેજનો રેટ હોય છે કે તમારે કયા ટાઈપના ડેટા જોઈએ છે, બેઝિક ડિટેલ જોઈએ છે કે with full full descriptions.
શું રેટ હોય છે?
Basic detail આઠ હજારથી ચાલુ કરી અને બાર હજાર પંદર હજાર સુધી અને ફૂલ ડિસ્ક્રિપ્શન્સ પ્રોડક્ટ રેટ સાથેની વીસ વીસ હજાર સુધીમાં એ લોકો ડેટા લીકેજ કરે છે.
જ્યારે આપણે માહિતી મળી ત્યારે કોને રજૂઆત?
રજૂઆત કરી આ મામલે તમે?
પહેલાં અમે લોકોએ ગુજરાત ગવર્મેન્ટને રજૂઆત કરેલી, પણ ત્યાં અમને એવું જાણવા મળેલું કે ભાઈ, આ એક પોલિસી મેટરનો રૂલ્સ છે, એટલા માટે આપણે ડાયરેક્ટલી નાણામંત્રીને રજૂઆત કરવી જોઈએ. એટલે અમે ફાઇનાન્સ મિનિસ્ટ્રી અને સીબીઆઈસીને એક લેટર લખી અને જાણ કરી છે કે ભાઈ, આ પોલિસી રિલેટેડ ઇસ્યુ છે, તો ત્યાંથી આ ઇસ્યુ આપણે રિઝોલ્વ કરવો જોઈએ.
પરંતુ બીજી તરફ ટોળકી તો દરેક પ્રકારના અનેક વિસ્તારના ડેટા મેળવી લે છે. આટલું જ નહીં, આ મામલે સૂત્રો તો ત્યાં સુધી પણ કહી રહ્યા છે કે આ કંપનીઓ કે જે ડેટા આપે છે તે બિલ પણ આપે છે અને તેની ઉપર અઢાર ટકા જીએસટી પણ લગાવે છે. એટલે ચોરેલા માલ પર પણ જીએસટી લગાવીને જાણે વાઇટ ધંધાની જેમ દર્શાવવામાં આવી રહ્યું છે. સીએ એસોસિએશનના પ્રમુખ હાર્દિક કાકડિયા કહે છે કે ચોરેલા ડેટા માત્ર વેપારી ટુ વેપારી નહીં, પરંતુ બીજી પણ અનેક જગ્યાએ પહોંચી રહ્યો હોવાની શક્યતા નકારી ન શકાય. એવા અનેક લોકો છે જેઓ આજે પણ આશ્ચર્યમાં છે કે બેંકો સુધી તેમના મોબાઈલ નંબર કેવી રીતે પહોંચી જાય છે. તપાસ થાય તો અનેક રહસ્ય છતા થઈ શકે છે. લોકલ ધંધા કરતા આયાત નિકાસના ડેટા જોખમી એટલા માટે છે કે લોકલ માર્કેટમાં તો મહેનત કરીને વેપારી પોતાનું સામ્રાજ્ય ઊભી કરી શકે છે, પરંતુ વિદેશમાં વેપાર સેટલ કરવા માટે ઘણી જ આકરી મહેનત કરવી પડે છે. વારંવાર જે તે દેશ જવું પડે છે. જો ડેટા આવી જાય અને કયો માલ વિદેશમાં કયો વેપારી લે છે તેની સીધી વિગતો મળી જાય તો વિદેશ વેપાર કરવું સરળ બની જાય છે.
ડેટા લીકનો મામલો અમને ડિસેમ્બર મહિનામાં ખ્યાલ આવ્યો હતો, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં. પણ આ મુદ્દે ઘણો હોબાળો પણ થયો હતો Twitter પર, જ્યારે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં આ વસ્તુને નેશનલના બીજા વિસ્તારમાં પણ ખબર પડી હતી. તો અમે એટલે અત્યાર સુધી રજૂઆત નથી કરી, કારણ કે અમારી પાસે પ્રૂફ નહોતા. અને હવે અમારી પાસે પ્રૂફ આવ્યા છે, તો પ્રૂફના બેસિસ પર અમે આ પોલિસી મેટર છે, એટલે હવે નીચલા લેવલના કોઈ પણ અધિકારીઓને અમે જણાવીએ તો એ ફાજલ મહેનત કરવાની થાય, એટલે અમે એને ત્યાં મોકલી છે Ministry of Finance, Government of ઇન્ડિયાને.
ક્યાં ક્યાં ચાલી રહ્યા છે અને પેકેજ ખાસ કરીને શું થવું જોઈએ આ કૌભાંડો?
પેકેજમાં જોઈએ તો સેલ્સનો ડેટા ગણીએ, જીએસટીઆરનો, જે ઈવે બિલ, ઇનવોઇસ કોઈ પણ માધ્યમથી એકત્રિત થતો હોય, તો જીએસટીઆર વનનો ડેટા જે છે એ ખાસ કરીને આઠ હજાર રૂપિયાથી શરૂ થઈને જેટલી ડિટેલ માંગો એ પ્રમાણે વીસ હજાર રૂપિયા સુધી અવેલેબલ થાય છે.
ક્યાં ક્યાં આખા આવા કૌભાંડો ચાલી રહ્યા છે ખાસ?
કૌભાંડોનું કહીએ તો સોર્સ હાલ અમને જે દેખાઈ રહ્યો છે એ દિલ્હીમાં, દિલ્હી છે, ગાઝિયાબાદ, નોઈડા, આ બધા વિસ્તારમાંથી છે. પણ અન્ય ભારતના અન્ય વિસ્તારોમાં પણ આ વસ્તુ હોઈ શકે, કેમ કે ફિનટેક કંપનીની આડમાં આ બધા કામ કરવામાં આવતા હોય છે.
ડેટા લીક થાય છે ત્યારે ખાસ વેપારીને કઈ રીતે અસર પડતી હોય ધંધા ઉપર?
વેપારીને તો જે સિક્રેટ રીતે ધંધો ઊભો કર્યો હોય, પોતે ક્યારે પાર્ટી ઊભી કરી હોય અને એની સાથે સંબંધો જાળવા હોય અને કયા ભાવે એણે આટલા વખતથી મહેનત કરીને ધંધો ઊભો કર્યો હોય, એ એક જ દિવસમાં અમુક થોડાક એવા નજીવી એમાઉન્ટ માટે જ બહાર ઓપન થઈ જાય તો બહુ દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. પછી એને તો એનો પોતાનો ધંધાને હાથ ધોવાનો જ રહે. તો આ એક મૃત્યુઘંટ સમાન છે એમએસએમઈઝ માટે અને બહુ ચિંતાનો વિષય છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.